દોસ્તો, આજે ચાડવા રખાલ ફોરેસ્ટની અંદર આવેલું એ કુદરતી વાતાવરણ વચ્ચે એકદમ સુંદર મંદિર છે, જે શ્રી શક્તિ સ્થળ કહેવાય છે, જે થોડો સમય પહેલાં જ અહીંયા બંધાવવામાં આવી અને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કાર્ય સંપૂર્ણ કરવામાં આવેલું છે. અહીંયા ડિઝેબલ લોકો માટે પણ અલગથી પાથ બનાવવામાં આવેલો છે કે જે લોકો પગથિયાં નથી ચડી શકતા અથવા તો જેને વ્હીલચેરથી ચડવું પડે છે અથવા તો પગમાં કોઈ તકલીફ હોય એના માટે અલગ પાથ બનાવવામાં આવેલો છે અને ખૂબ જ સુંદર મંદિર છે. તેના એક એક સ્તંભની અંદર તમે કલાકૃતિ જોવો એટલે ખુશ થઈ જાવ એવું છે, કારણ કે અહીંયા એકદમ જેટલા પણ સ્તંભ છે ત્યાં બધે એકદમ ઝીણું નકશીવાળું કામ અને જે કચ્છનો પથ્થર છે, જે લાલ પથ્થરને રેતીનું ત્યાંનું જે ઓળખ છે એના દ્વારા જ આ નિર્મિત મંદિર કરવામાં આવેલું છે. અને અહીંયા પાંચ માતાજીનું સ્થાપન છે. એમાં જે શ્રી ત્રિપુરા સુંદરી માતાજી, શ્રી મહાકાળી માતાજી, શ્રી મોમાઈ માતાજી, શ્રી રુદ્રાણી માતાજી અને શ્રી હિંગળાજ માતાજીનું સ્થાપન છે. તેમજ મહાદેવજીના મંદિરમાં આપને જે રીતે જોતા હોય એ રીતે ગણપતિ બાપા તેમજ હનુમાનજીની મૂર્તિની પણ સ્થાપના કરવામાં આવેલી છે, જે આપ અહીંયા આવી દર્શન કરી અને જોઈ શકો છો. આ મંદિરને શ્રી શક્તિ સ્થળ સિવાય પાંચ માતાજીનું સ્થાપન છે એટલે શ્રી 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 મહામાયા મંદિર પણ કહેવામાં આવે છે. તો આપ પણ ગમે ત્યારે અહીંયા આવો, ભુજ તરફ હો, સમાત્રા ગામની અંદરથી જ આશરે છ કિલોમીટર અંદર ફોરેસ્ટ એરિયામાં જવાય છે, ત્યાં દર્શન કરી અને આપ પણ ધન્યતા અનુભવી શકો છો.
ખૂબ જ સુંદર જગ્યા છે અને એકદમ કુદરતી વાતાવરણ વચ્ચે આવેલી છે. ગમે ત્યારે તમે અહીંયા માતાના મઢ તરફ આવતા હો, ભુજ સુધી હો, તો આ જગ્યાએ અવશ્યથી આવજો, કારણ કે અત્યારે હજી આ જગ્યા અનએક્સપ્લોર્ડ જેવું છે, કારણ કે હજી બધાને આ જગ્યાનો કદાચ ખ્યાલ નથી, એટલે કદાચ તમને ક્યાંય જોવા ન મળે. પણ કચ્છમાં તમે જોશો તો કચ્છમાં લગભગ તમને બધી જગ્યાથી સજેસ્ટ કરી શકે એવું બને, કારણ કે જે પણ નવી જગ્યા હોય એક્સપ્લોર કરવા માટે કચ્છવાસીઓનો પ્રેમ હંમેશા એવો હોય છે કે એ જગ્યાની તમે મુલાકાત લો. અહીંયા એકાવન શક્તિપીઠ જે આપના છે એના બધા માતાજીના અહીંયા મંદિર બનાવવામાં આવેલા છે. અને આપને પહેલાં પણ તમને કીધું કે આ છે એ આપના ભુજના મહારાવ પ્રાગમલજી ત્રીજા ઈચ્છા હતી કે તેને આ જગ્યાએ આ સ્થળ ઉપર અહીંયા આ મંદિરની રચના કરવાનું અને મંદિર અહીંયા બનાવવાની ઈચ્છા હતી. અને એમના અવસાન પછી એમના મહારાણી પ્રીતિદેવીએ આ મંદિરની અહીંયા બંધાવ્યું અને ખૂબ જ સરસ સ્થળ છે. તમને આવા માટેનું એડ્રેસ હું આપું તો આવા માટે છે, તમે ભુજથી માતાના મઢ તરફ જાઓ ત્યાં વચ્ચે સમાત્રાનો ટીવી ટાવર, એકદમ ઊંચો ટીવી ટાવર આવે છે, જે આપને પહેલાં પણ આપને જણાવેલું છે કે ટીવી ટાવર ગુજરાતનો સૌથી ઊંચો ટાવર છે. અને આપના ભારત આખાનો આઠમા નંબરનો ઊંચો ટીવી ટાવર ગણવામાં આવે છે. એ ટીવી ટાવર આવે એ પહેલાં જ સમાત્રા ગામ આવે છે અને સમાત્રા ગામ પાસેથી જ તમે ડાબી સાઈડ ભુજથી આવતા હોય એટલે ડાબી સાઈડ વળી જશો એટલે આ ચાળવા રખાલનું જે ફોરેસ્ટ એરિયો કહેવાય છે એની પાસે જ આ શ્રી શક્તિ સ્થળ બનાવવામાં આવેલું છે અને ખૂબ જ સુંદર છે. અવશ્યથી આવજો. અહીંયા બધી સરસ મજાની સગવડતા પણ છે. કદાચ અહીંયા તમારે ત્રણ ચાર કલાકનો સમય કાઢવો હોય તો પણ તમે આરામથી અહીંયા રહી શકો છો અને માતાજીના દર્શન કરી શકો છો. આપ મંદિરને પણ જુઓ સરસ રીતે. અહીંયા કચ્છી શૈલીની જે એક ઓળખ છે કે જે અહીંના પથ્થર ને એ બધાની ઓળખ છે, એના દ્વારા જ આખા મંદિરની રચના કરવામાં આવેલી છે અને ખૂબ જ સરસ છે. એટલે અવશ્યથી આવજો. અહીંયા તમારે વનભોજન કરવું હોય તો એ પણ કરી શકો છો. અને આ અહીંનો એરિયો છે એ ચાળવા રખાલ નામનો કહેવાય છે. ઘણી જગ્યાએ ચાવડા રખાલ કહેવાય છે, ઘણી જગ્યાએ ચાળવા રખાલ એવું બોલે છે. પણ ચાળવા રખાલ, રખાલનો મિનિંગ એ છે કે રખિયાલ, એટલે જે અગાઉના રાજાઓ હતા એનું જે જંગલ વિસ્તાર જે અમુક રિઝર્વ એના માટે રાખવામાં આવેલો હતો અને એ હજી પણ તેના જ હસ્તગત છે. સરકારશ્રીને એમાં કોઈ દરમિયાનગીરી કરવાની છૂટ નથી હોતી, એટલે એને રખિયાલ કહેવામાં આવે છે. આ એમાંનું એક છે ચાળવા રખાલ. હા
એમને અત્યારે ત્યાં જંગલો આમાં પ્રાણી છે બધા જાત જાતના જનાવર છે, ચિત્તા એ બધું એની રીતે સાચવે છે.
હા
મગર એ એક તળાવ એ મોટો, એની અંદર મગરો બસો ત્રણસો હોય.
હા હા.
ત્યાં ગાર્ડનમાં લોકો આવે છે ફરવા, ત્યાં બહુ સેવા એ લોકો આપે છે રાજ તરફથી.
આ જે અત્યારે આ મંદિર બનાવેલું છે એવું આપને સાંભળેલું છે, બરોબર? સાચી તમને ખબર હોય કે મહારાવજી પ્રાગમલજી ત્રીજાની આ ખૂબ ઈચ્છા હતી આ જગ્યાએ,
હા, બરોબર બરોબર, ઓકે.
એના એના જે એની ખૂબ ઈચ્છા હતી ને પછી મહારાણી શ્રી પ્રીતિદેવી આ મંદિર એ ઉદ્ઘાટન કરેલું.
નું ઉદ્ઘાટન કર્યું, પોતે જતા રહ્યા બાર મહિના પહેલાં કોરામાં.
હા, એટલે એમને આ મંદિર એમને જ બંધાવેલું હતું.
હા, એમને પણ એટલે નવું બનાવ્યું હતું, એનું કામ ત્રણ વર્ષ ચાલ્યું હતું અને પ્રતિષ્ઠાને સત્તર મહિના થયા.
હા, નવ. હા
ગયા વર્ષના પાંચમા મહિનામાં હતી, એટલે સત્તર મહિના જેવું થયું.
હા
બાવીસ આ ત્રેવીસમી સાલે ને,
હા, આ બે હજાર ત્રેવીસમી જે આજે પંદર તારીખ છે ને, પંદર તારીખ, પંદર અગિયાર.
એટલે ગયા વર્ષના પાંચમા મહિનામાં હતી પ્રતિષ્ઠા બાવીસના, બરાબર.
હા
ત્યારે બાબા સાહેબને બાર મહિના જ થતા હતા ઓફ થઈ ગયા ને કોરામાં.
હા, બરોબર.
પછી એનું આ બધું આ હવનનું ને એ બધું કીર્તિ દેવી બા સાહેબે કર્યું એનું.
હા, તો અત્યારે મહારાણી સાહેબ બા સાહેબ ક્યાં ભુજમાં જ રહે છે?
આ ભુજમાં ઉમેદ બહુ હતી એની આ મંદિરની.
હમ.
આવું મંદિર ઘુમટવાળું ક્યાંય નહીં, આ ચોરસ છે.
હા, ચોરસ ચોરસ છે, જોયું મેં, આખું એનું લીધું ઓલું.
બીજા પછી પોતાની રીતે એમ કે આ કામ તારાથી થાય તો આ પાડને કે નહીં, એવું બધું સજેશન કર્યું.
હમ.
આ પથ્થર, આ આટલી ડિઝાઇન, આવી રીતનું બધું બનાવું, બોલ તારે થશે? એ કહે છે આ તો આ, ન કે ના, ન કે ખપે નહીં મારે કારીગર. બહુ હોશિયાર હતા.
અને આ જે આ એરિયો છે એ આખો ચાડવા રખાલ કહેવાય છે કે ચાવડા રખાલ?
હા, ચાવડાના, ચાવડા.
ચાવડા રખાલ.
હા,
રખાલ એટલે જે રખિયાલ ટૂંકમાં જે મહારાજા સાહેબો છે એનું એક જે એના એનું પોતાનું જ આની અંદર સરકાર કે કોઈ કાંઈ દરમિયાનગીરી ન કરી શકે, આ એનો પ્રાઇવેટ પોતાનો એરિયો એવું ખરું ને?
કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. લેન્ડ છે ને, આ પોતાનો એરિયા, એની અંદર પોતાના જનાવરો પારે, એનું રક્ષણ કરે, આ ઝાડ ના કપાવા દે.
હમ હમ.
બહુ ઊંચું એમ, બહુ. આમાં ઝાડ સૂકું હોય તો કાપવાની મને, સૂકું ઝાડ હોય ને ભલે ઊભું હોય મારું ઝાડ, એને કાપવાનું નહીં.
હા, વાહ ભાઈ વાહ.
એટલું, હા, એટલો આમ વૃક્ષ પ્રેમી. તો અત્યારે એક રોપો હોય ને તો એનો જીવ ભરી જાય. આ રોપાને તમે ગમે એમ દવા કરીને ઉછેર હોય. આ નર્સરીમાં પહેલાં એમના દાદાઓ હતા ને, એ તો એમ કહેતા અમારે આમાં બગીચો હોય, બગીચો હોય આજની અંદર એમાં ચીકુ, જામફળ, બધા બધા ઝાડ, અને એ કે આની અંદર રોપો કોઈ રોપો ના હોય તો હું કહો તમને ઇનામ આપું, એવું હતું આ આ બગીચો.
હા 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 હા
અત્યારે તો જો કે હવે કરજક પ્રમાણે થોડુંક એનું બગડ્યું.
હા હા હા, ધીમે ધીમે.
કેવા કરે આ મંદિરમાં ક્યાં તો એ હોય ને ત્યાં તો ભલે હું નોકરિયાત છું ને,
હા હા હા, સો ટકા. અને એનો જે પ્રેમ ને એની જે લાગણી હોય એ આખી જુદી હોય અને આપને આપની હુજના પ્રમાણે કરતા હોય.
ઘરનું હોય તો હા, રોજના પ્રમાણે કરતા, ભલે આપણે એનું બગડવા નથી આપણે.
છે કનખ રોડ ઉપરના રસ્તા ઉપરના ગામ જાય. આ વસ્તુનું મને આ જગ્યા છે એનું મને આઈડિયો આવ્યો તો મેં એક બે જગ્યાએ વિડીયો નહીં જોયા. એટલે આપની ગણતરી એવી કે આપની સાથે આપની ચેનલ કે કોઈ જોવે ને તો એ લોકો અહીં આવે ને તો એને જે આ જગ્યા ખરેખર આટલું બધું ભોગ દઈને બનાવવામાં આવેલી છે તો માણસો અહીંયા જોવે ને તો એને જે આપની સંસ્કૃતિ જે સંસ્કૃતિ જે છે અને જે આ રાજા રજવાડા અત્યારે કરે છે તો એ શું એને એનો પ્રેમ છે, એની લાગણી છે.
હમ
આ તમે કીધું અત્યારે મેં આ કે વન વિભાગ કરતા પણ એ સારી રીતે ટૂંકમાં કરી શકતા હોય.
બહુ બહુ વૃક્ષ પ્રેમી કેટલું. પછી જુઓ કે અત્યારે આ મંદિરની અંદર મારે એક જ લાઇટ કરવાની, આરતી નથી નહીં, ઝાલર ઉપર સેવા કરો. મારા જનાવરને ખલેલ ના પહોંચે, પ્રસૂતિ હોય તો એને ખલેલ ના પહોંચે, એ ભાગી ન જાય.
વાહ વાહ વાહ.
અહીંયા એને જે હોય એનું ઘર અહીંયા જ રહેવું જોઈએ. પક્ષી પંખીનો બહુ પ્રેમી એમ. હા, એટલો બધો કચ્છમાં હોય.
જો ભાઈ, હવે આ આપને આ ખરેખર આ ઘણી બધી વસ્તુ આપને જાણતા પણ નથી કે અહીંના જે ઠાકોર સાહેબ છે એને કેટલો પશુ પક્ષી અને વન્ય જીવો પ્રત્યેનો કેટલો એની લાગણી ને એનો પ્રેમ છે કે આની અંદર એક પણ વૃક્ષ કોઈ દિવસ સૂકું વૃક્ષ પણ કાપવા નથી દેતા.
હા
કોઈ મારી તો નમ્ર વિનંતી છે કે ભાઈ તમે ગમે ત્યારે આવો તો અહીંયા આપની આવી સુંદર કુદરતી વાતાવરણમાં જગ્યા છે, અહીંયા ક્યાંય કચરા કે પ્લાસ્ટિક કે કૂડો ફેંકીને અહીંયા બગાડવી નહીં. તમે આવો, આનંદથી પ્રેમથી આવો, દર્શન કરો, જો બે પણ ક્યાંય બગાડવાનું આપનું પ્રકૃતિનું જતન કરવું એ આપની ફરજ છે કે એમ.
હા, અને બેસો, આનંદ કરો. ને બધાને તો ખ્યાલ ન હોય ને, વિદેશના માણસોને તો એવું કાંઈ હોય નહીં.
હા હા,
તો અમે બે માણસો સ્પેશિયલ પ્લાસ્ટિક વીણવા સારું રાખીએ અને તખાવી દેવાની જનાવરને, ચાહે પ્લાસ્ટિક ખાવાની નહીં. આની અંદર હજાર પંદરસો તો ગાયું ફરે.
એમ.
હા, ભલે એ ચોપા કેટલા બધા ગામનો અહીંયા ચરવા આવે, રાજા પોતે આમ ખુશીથી ચરાવે એમ.
હા, તમારું નામ શું દાદા?
માનવ વીરભા વાઘેલા.
વીરુભા. વીરુભા વાઘેલા.